કે આજ સરગમને પ્રીત મળી જાશે તું જો, આજ પ્રીતમને પ્રીત મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો, રશ્મિતા રબારી એવું ગીત ગાવ્યું કે સાહેબ, આખી ચારેય દિશામાં લોકો જોતા રહી ગયા. સાહેબ, એવું ગીત કે તમારા ખરેખર મગજની નસ સુધી પહોંચી જશે. અને સાહેબ, તમે એકવાર ખાલી આ વિડીયો જોજો અને ગીત સાંભળજો, જો તમને એવું ન લાગે કે ભાઈ, ખરેખર આપણી જિંદગીમાં દુઃખો છે જ નહીં, ભાઈ, સુખની શરૂઆત થઈ ગઈ છે, એવો તમને પોતાને અનુભવ થશે. અને ભાઈ, જેટલા ટેન્શનો હશે ને જેટલા દુઃખો હશે ને એ બધે બધા ખતમ થઈ જવાના છે. ખાલી સાહેબ, તમે વિડીયો જુઓ ખાલી. હા મારા ભાઈ, આ કોઈ મજાક નથી કરતો, કોઈ તમારો ટાઈમ વેસ્ટ નથી કરતો, પણ સાહેબ, તમે આમ પરમ આનંદમાં રહીને આ ગીત સાંભળશો ને તો સાહેબ તમને મજા આવશે. તમને આગળ આખો વિડીયો બતાવું છું, તમારા દુઃખો દૂર થઈ જશે સાહેબ. આનાથી મોટું શું જોઈએ? કરોડો રૂપિયા લઈને જાઓ ને તો એ તમારા દુઃખો કોઈ દૂર ન કરે, પણ સાહેબ, તમે રશ્મિતાબેન રબારીનું એકવાર ખાલી આ ગીત સાંભળો ભાઈ. હું તમને ચેલેન્જ મારું છું કે ગીત સાંભળો અને પછી જો તમારા દુઃખો દૂર ન થાય તો સાહેબ ખાલી કોમેન્ટ કરજો, આપણે જોઈ લઈએ ભાઈ કે તમારા કેમ દુઃખ દૂર ન થયા. હવે હાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. સોશિયલ મીડિયાની દુનિયામાં રશ્મિતા રબારીના ઘણા બધા વિડીયો છે, તમે જોતા હશો મિત્રો, પણ અત્યારે જે બેને સોંગ ગાવ્યું છે, જે ગીત ગાવ્યું છે, ખરેખર આને જોઈને ભલભલા લોકોના દિલ ધ્રુજી ગયા મિત્રો. ઘણા બધા લોકોના તો દુઃખે દૂર થઈ ગયા, કેમ કે સાહેબ ગીત એટલું સરસ મજાનું છે કે લોકોને પસંદ આવી ગયું. અને એકવાર નહીં, લોકોએ પોતાની આ રિંગટોન બનાવી, કેટલા લોકો તો ડાઉનલોડ કરીને રોજ સવારે ઉઠીને પહેલાં આ ગીત સાંભળે છે, જેથી કરીને દિવસ આખો સારો જાય ભાઈ. હા ભાઈ, તમને નવાઈ લાગતી છે પણ હકીકત છે, કેમ કે મેં એકવાર આ ગીત સાંભળ્યું ને તો મેં લગભગ 5 વાર આ ગીત સાંભળ્યું હશે, એટલું સરસ મજાનું ગીત છે. તો સૌથી પહેલાં તમે બેનનો વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી ભાઈ દિલથી કોમેન્ટ કરજો કે ખરેખર કેવું લાગ્યું છે ભાઈ, ઈમાનદારીથી કરજો. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
કે આજ સરગમને પ્રીત મળી જાશે તું જો, આજ પ્રીતમને પ્રીત મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે.